નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ બોગાની વાતોમાં મિત્રો આજે માંગ મેરડીનો જન્મદિવસ છે તો દરેક ભક્તોએ માતાજીને કોમેન્ટમાંગ જન્મદિવસની શુભેચ્છાઓ આપવાની છે માંગ મેલડી દરેક ભક્તો ઉપર કૃપા કરે અને દરેકના કુટુંબને સુખી રાખે એવી પ્રાર્થના કરીએ માંગ મેરલીની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને કાળા કળિયુગમાં માંગમેલડી હાજરા હજુ છે તો તેનું શું કારણ છે તો ચાલો મિત્રો આજે માંગમેલડીની ઉત્પત્તિ વિશે વાત કરીએ અને જાણીએ કે માંગમેલડી કોણ છે તો મિત્રો માંગમેલડીની ઘણી બધી એવી લોકકથાઓ છે એક પ્રકારે અલગ અલગ ઉત્પત્તિઓ જોવા મળે છે પણ પ્રથમ જ્યારે માંગ મેળલી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું અને ત્યારે તેમને નનામીના નામે ઓળખવામાં આવતા અને નનામી એકલે નામ વગરના અને પ્રથમ માતાજી નનામીના નામથી પ્રખ્યાત હતા તો મિત્રો ઘણા વર્ષો પહેલાની આ વાત છે અને જ્યારે દાનવો ભગવાનની અપાર પૂજા ભક્તિ અને તપ કરી અને જ્યારે ભગવાન જોડે વરદાન મેળવી અને શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરી લેતા ને અને દેવી દેવતાઓને પરેશાન કરતા ને ક્યારેય દેવતાઓને આદ્ય શક્તિના શરણમાં આવી અને વિનંતી કરવી પડતી કે એ માડી આવા દુષ્પ્રાક્ષસોથી અમારી રક્ષા કરો જગતમાં તમારા જેવી આદ્ય શક્તિઓ વગર અમારું કામી ઉદ્ધાર થઈ શકે એમ નથી જગતમાં તમારાથી કોઈ મોટું નથી

અને જેમાં એક વખતની વાત છે કે એક રાક્ષસ અમર્યા દૈત્ય જેનું નામ છે અને તેનાથી છુટકારો મેળવવા માટે જ્યારે નવદુર્ગાઓ આ ત્યારે દૈત્ય ઘણો શક્તિશાળી હતો તેથી દૈત્યએ એ નવ દુર્ગાઓ સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું અને છેવટે એ રાક્ષસ યુદ્ધમાં થાકી ગયો અને આ દેવીઓથી બચવા માટે તે રાક્ષસ ભાગવા લાગ્યો અને પછી તે ભાગતો ભાગતો એ પૃથ્વીલોક ઉપર એક સાયલા ગામના સરોવરમાં જઈને છુપાઈ જાય છે ત્યારે ત્યાં નવદુર્ગા બહેનો ત્યાં આવે છે અને સરોવરનું એ પાણી પીવા લાગે છે અને જ્યારે સરોવરનું બધું પાણી ખાલી થઈ ગયું ને ત્યારે તે રાક્ષસ તેમાંગથી નીકળી ગયો અને ત્યાંગથી ભાગવા લાગ્યો અને ભાગતો ભાગતો ત્યાં સરોવરના કિનારે એક મરેલી ગાય પડી હોય છે અને તેને જોઈ અને આ દૈત્ય તેમાં અને છેવટે નવદુર્ગાઓ ભેગી મળી અને પછી વિચાર કરવા લાગી કે અરે રે આપને તો ચોખા દેવી દેવતાઓ અને આપનાથી આ ગાયના શરીરમાં છુપાયેલા હે રાક્ષસને તો બહાર ના કાઢી શકાય તો હવે કરીશું શું અને પછી તેઓ આ રાક્ષસને મારવા માટે એક યુક્તિ વિચારે છે અને એક શક્તિ સ્વરૂપી એક દેવીને પ્રગટ કરવાનો વિચાર કરે છે અને એ સમયે નવદુર્ગાઓ ભેગી મળી અને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારે છે અને એ મેલની એક નાની પુત્રી બનાવે છે અને પછી પ્રથમ તેમાં પ્રાણપૂર્યા અને પછી એ દેવીઓ એ પોતાની શક્તિઓ અને વિદ્યાઓ આપી અને પોતાના શસ્ત્રો આપી અને દૈત્ય નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કરવા માટે પોતે નીચે ઉતરે છે અને ત્યારે એ દૈત્ય ગાયના સૌમાંગ છુપાઈ અને બેઠો હોય છે અને ત્યારે આ કુકરીએ પોતાના શક્તિઓ દ્વારા દૈત્યને બહાર કાઢી અને તેની સાથે યુદ્ધ કર્યું અને પછી યુદ્ધ દરમિયાન ના દૈત્યને એક કુખરી મારી નાખે છે અને ત્યાર પછી દૈત્યને માર્યા પછી આ કુખરી જ્યારે માતાજી નવદુર્ગાઓ સમક્ષ પાછા આવ્યા અને તેમણે કહ્યું કે મેં દૈત્યને મારી નાખ્યો છે તો હવે મારું આગળનું કામ જણાવો અને ત્યારે આ પાપી રાક્ષસને મારી અને આવેલી દેવીને જોઈ અને નવદુર્ગાઓ તેમની અવગણના કરી અને તેને દૂર ખસી જવાનું કહે છે અને આકલું સાંભળતાની સાથે તો માતાજીને ખૂબ જ ખોટું લાગ્યું તેથી તેઓ પોતાને શૂટ કરવા માટે સ્વયં ભોલેનાથ પાસે ગયા અને ભોલેનાથને જઈ અને વિનંતી કરી અને બધી વાત કહી કે પોતે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે તેથી તેમણે પોતાના શરીરને શૂટ કરવા માટે ભોલેનાથને જણાવ્યું ભોલેનાથ સ્વયં પોતાની જટામાંથી ગંગાને પ્રગટ કરી અને સિદ્ધુ માતાજી ઉપર ગંગાનું શુદ્ધ ચરણી ધારા વહેળાવી અને માતાજીને સ્નાન કરાવી અને પવિત્ર કરી નાખે છે ત્યારબાદ માતાજીએ કહ્યું કે હે ભોલેનાથ મારું નામ શું રાખવાનું છે ત્યારે ભોલેનાથ કહે છે કે તમે નવદુર્ગાઓને જઈ અને પૂછી આવો ત્યારે માતાજી કહે છે કે નવદુર્ગાઓ મને છોડીને જતી રહી છે અને તેઓએ તો મને અડવાની પણ ના પાડી છે તેથી હવે મારે શું કરવું જોઈએ અને ત્યારે બોલેનાથે તેમને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના હક માટે અને નામ માટે નવદુર્ગાઓ સામે લડવું જોઈએ અને બોલેનાથે તેમની સાથે યુદ્ધ કરવાનો આદેશ કર્યો ત્યારે ત્રણેય દેવતાઓ બ્રહ્મા વિષ્ણુ અને મહેશે ભેગા મળી અને પોતાના શસ્ત્રો આપ્યા ત્યારે બ્રહ્માજીએ પોતાની ગદા આપી વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ આપ્યું અને આમ ત્રણેય દેવતાઓએ આશીર્વાદ આપી અને માતાજીને લડવા માટે મોકલ્યા અને ત્યારે પોતાના નામ અને હક માટે નવદુર્ગાઓ સાથે સ્વયં માતાજી લડ્યા અને તેઓ વિજયી બન્યા ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાઓને પણ ઝૂકી જવું પડ્યું અને આમ નવદુર્ગાઓ પરાજિત થઈ અને આમ માતાજીના નામ અને હક માટે નવદુર્ગાઓ સાથે સ્વયં લડ્યા અને પોતે વિજયી બન્યા તેથી ભોલેનાથે તેમને કહ્યું કે હે દેવી આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડી રાખવામાં આવે છે મેલડી મતલબ કે હું પોતે લડી અને પોતે પોતાના હક માટે જે લડ્યા અને જે વિજય મેળવ્યો છે માટે તમારું નામ મેળવી રાખવામાં આવ્યું છે તો મિત્રો જે પોતાના હક માટે નવ દુર્ગાઓ સામે લડી શકે છે તે પોતાના ભક્તની કની પણ તકલીફ પડે તો તેમને તકલીફ પડવા દેખરા અને જો કોઈ તકલીફ પડે ને તો માંગ મેલડી લેખમાં કણમેખ મારી અને તેમના ભક્તોને સહાય કરે છે આમ માંગ મેલડી ભક્તો માટે હંમેશા લડતી આવી છે અને ભક્તોના દુઃખ દર્દ અને તકલીફો જે કાંગી પણ હોય ને તે માંગ મેલડી આજ દિવસ સુધી દૂર કરતી આવી છે અને આ માં મેલડીની ઉત્પત્તિ થઈ તેથી માતા મેલડી સ્વયં બોલેનાથની પુત્રી પણ માનવામાં આવે છે ત્યારે બોલેનાથે આશીર્વાદ આપી અને કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે અને જાત ચાતના લોકો તમને પૂજશે અને માંગ મેલડી એ વાહન સ્વરૂપે બોખડાને પસંદ કર્યો અને તેની ઉપર સવારી કરી અને આખાય જગતનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા છે તેથી આખાય સંસારમાં તમારો જય જયકાર થશે ઠેર ઠેર તમારી દેરીઓ મંદિરો અને મોટા મોટા સ્થાપકો બનશે અને કળિયુગમાં તમે હાજરા હજુર અને જાગતી જેવ સ્વરૂપ પૂજાશો આવું ભગવાને વરદાન આપ્યું તો મિત્રો શ્રી માતાજીએ શંકર ભગવાનની જટામાંથી નીકળેલા એ ગંગાની ધારામાં સ્નાન કરેલું હોવાથી માંગ મેલડી ચોખાદેવ ગણાય છે અને ઉક્તાની મેલડી તરીકે પણ તેઓ પૂજાય છે તેથી માંગ મેલડી મેલા દેવ નથી અને જેથી ભક્તો પૂજે છે અને માંગ મેલડી પૂજાય છે અને આમ કળિયુગમાં પણ ઉક્તાની દેવી તરીકે માંગ મેલડી પૂજાય છે માતાજી ખૂબ જ દયાનો સાગર છે અને માંની જેવી રીતે માતાજીને ભજે છે ને એવી રીતે માંગ મેલડી પણ તેમને ફળ આપે છે